ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની તારીખની બધા રાહ જોઈ રહ્યા છે કે તારીખ ક્યારે આવશે અને ચૈતરભાઈ વસાવા જેલની બહારથી ક્યારે નીકળશે. આ રીતના બધા લોકો જે છે એ તારીખ ક્યારે પડશે એના પર નજર છે. આખા ગુજરાતની નજર છે કે એમની તારીખ ક્યારે પડશે અને ક્યારે બહાર આવશે. પરંતુ મિત્રો, એવું નથી. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. શું છે માહિતી એ બધી જ તમારા સુધી હું પહોંચાડીશ કે ભાઈ અત્યારે એમને કંઈ પણ પ્રકારની તારીખ નથી આપવામાં આવી, કે તારીખ જે કોર્ટ છે હજી સુધી એમને આપવામાં નથી આવી. પરંતુ તારીખ જે એમની જે છે એ લગભગ 20-21 તારીખની આજુબાજુ મળી શકે છે. તો આટલી તારીખની અંદર ચૈતરભાઈ વસાવાને જામીન મળી શકે છે. અગર નહીં મળે તો 30 તારીખે અથવા જામીન મળશે તો 20થી 21ની વચ્ચે જ એમની તારીખની સુનાવણી થવાની હોવાની પૂરી શક્યતા છે. મિત્રો, તમને પૂરી ડિટેલ હું આપવાનો છું કે ભાઈ એમની પાછળ જે તારીખ નથી આપવામાં આવી એમની પાછળનું કારણ શું? કેમ કે એમના હમણાં જ 3 દિવસની જામીન અરજી મંજૂર થઈ હતી, એના કારણે એમને તારીખ નથી આપવામાં આવી. તો હાલ મેં 20થી 21 તારીખ એમને આપવામાં આવશે અને જે જામીન અરજી છે હવે હાઈકોર્ટમાં મૂકશે, પરંતુ જ્યારે તારીખ આવશે પછી એમને જામીન અરજી મૂકવાની હશે. અત્યારે કોઈપણ પ્રકારનો ચૈતર વસાવા સાહેબને છૂટવાનો બિલકુલ સાચ નથી, કેમ કે ભલે તારીખ આવશે પરંતુ છૂટવાનો બિલકુલ સાચ નથી. કેમ? કેમ કે અધિકારી બદલાયા, વકીલો બદલાયા, ચાર્જશીટ નવી બનાવી. હવે તમે વિચાર કરો મિત્રો કે બધું વસ્તુ બધી રીતે નવું અપડેટ કરવાનું હોય તો 3 મહિના લાગી શકે છે. તો ચૈતર વસાવા સાહેબ કમસે કમ 3 મહિના બીજા કાઢી શકે છે, એટલે કે 100 મહિના એમને જેલમાં રહેવું પડી શકે છે. હવે આપણે ચોક્કસ નથી કહી શકતા. હવે જે પણ માહિતી આવશે તાત્કાલિક તમારા સુધી પહોંચાડી દઈશું. આપણે તાત્કાલિક 1 લાખ તરફ જઈ રહ્યા છે સબસ્ક્રાઈબર, તો જરૂરથી સબસ્ક્રાઈબ લાઇક કરી નાખજો. તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર વિડીયો તમારા સુધી હું પહોંચાડી દઈશ. જય હિન્દ, વંદે માતરમ.